આણંદ બોર્ડ ગેમ ક્લબ એ નવા લોકોને મળવા, નવા મિત્રો બનાવવા, કુટુંબ અને મિત્રોને નજીક લાવવા અને સૌથી અગત્યનું, આપણા રોજિંદા જીવનમાં પ્રભુત્વ ધરાવતા મોબાઈલ ફોનની સ્ક્રીનથી દૂર રહી શકાય તે માટે આવી ઇવેન્ટ્સનું આયોજન દર વખતે કરે છે. શહેરના કેટલાક લોકપ્રિય કાફેમાં દર રવિવારે બપોરે ત્રણ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી બોર્ડ ગેમ ઇવેન્ટનું આયોજન કરવામાં આવે છે. આણંદ બોર્ડ ગેમ ક્લબ વિશે જાણકારી મેળવીને લોકો પોતાના મિત્રો અને પરિવાર સાથે એમની ઇવેન્ટ્સમાં ભાગ લઈને મજા માણી રહ્યા છે. આણંદ બોર્ડ ગેમ એ ક્લબ પાસે સોથી પણ વધુ બોર્ડ ગેમ્સનો વિશાળ સંગ્રહ છે, જેમાં દેશ વિદેશના પ્રખ્યાત પ્રકાશકોની ગેમ્સ પણ અવેલેબલ છે. આ બોર્ડ ગેમ્સનો લાભ બાર વર્ષથી લઈને સાઠ વર્ષના વડીલો સુધી લઈ શકે છે. જો તમે પણ નવા નિશાળિયા હોય કે અનુભવી હોય, તમને પણ દરેક ગેમ્સની માહિતી આપવા અને ગેમ્સ શીખવાડવા માટે અનુભવી ગેમ્સ માસ્ટર પણ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે.
મારું નામ લવ પટેલ છે અને અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ આણંદ બોર્ડ ગેમ ક્લબમાંથી. રેગ્યુલર સન્ડેઝ અમે બોર્ડ ગેમની ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આ નોર્મલી આપણને ખબર હોય તો મોનોપોલી છે અને બીજી કાર્ડ ગેમ્સ હોય છે. તો બોર્ડ ગેમ્સ એટલે ટેબલ ટોપ ગેમ્સમાં બોર્ડ ગેમ અને કાર્ડ ગેમ્સ હોય. એમાં અલગ અલગ ટાઈપની ગેમ્સ હોય, ઇન્ડિયન છે અને ઇમ્પોર્ટેડ, બધી અલગ અલગ આવે છે. એટલે આપણી પાસે લગભગ સો ગેમથી ઉપરનું એક કલેક્શન છે, જેમાંથી આપણે અલગ અલગ ગેમ્સ એવરી સન્ડે લઈને જઈએ છીએ અને બોર્ડ ગેમ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ, એમાં બધાને રમાડીએ. અ, મારે એકચ્યુઅલી કોવિડ ટાઈમે મારું એક સર્કલ હતું, પાંચ છ લોકો હતા અમે ફ્રેન્ડ્સ. તો બેઝિકલી કશું એવું કરવા માટે નહોતું, એટલે મને એવો આઈડિયા આવ્યો કે આપણે થોડીક ગેમ્સ લઈએ અને અમને રમવાની એટલી બધી મજા આવી કે પછી અમે થોડુંક ફ્રેન્ડ સર્કલ અમારું મોટું કરીને બધા અલગ અલગ લોકો સાથે રમવાનું બી સ્ટાર્ટ કર્યું. અનફોર્ચ્યુનેટલી પછી અને અ, મારા ફ્રેન્ડ્સને ફર્ધર સ્ટડીઝ માટે બહાર જવાનું થયું, તો ઇન્ડિયામાં બહુ જ ઓછા ફ્રેન્ડ્સ હતા મારા જે અહીં છે. એટલે મેં એવું વિચાર્યું કે આ એક એવી એક્ટિવિટી છે જે હું બીજા લોકોને બી ઇન્વોલ્વ કરીને અ, નવા ફ્રેન્ડ્સ બનાવી શકું, એક કમ્યુનિટી ઊભી કરી શકીએ આપણે આણંદમાં, કે ગેમિંગના રિલેટેડ આપણે નવા ફ્રેન્ડ્સ બનાવીએ, કનેક્શન્સ ડેવલપ થાય, નેટવર્ક થાય અને લોકોને સાથે સાથે મજા આવે. અને મેઇન એનું કારણ છે કે અત્યારની આપણી જનરેશન છે એમાં બધા ફોન્સ અને ગેજેટ્સનું બહુ જ વધારે યુઝ થઈ ગયો છે અને બહુ જ બિઝી હોય છે. બેઝિકલી બહારે બી આપણે ઇવન જઈએ આપણી ફેમિલી સાથે તો બી વધારે time we are involve in our phones. બધાની સાથે બેસીને વાત નથી કરતા, પણ બધા મેસેજ પર વધારે વાત કરે છે. તો આ ગેમ્સ એવી એક મીડિયમ છે કે જેના પરથી આપણે સારો ટાઈમ સ્પેન્ડ ફેમિલી અને ફ્રેન્ડ્સ જોડે કરી શકીએ. અ, આપણી આણંદ બોર્ડ ગેમ ક્લબની વેબસાઇટ છે, જેના ઉપરથી આપણે રજિસ્ટ્રેશન્સ લઈએ છીએ. આપણું બુક my show ઉપર જ રજિસ્ટ્રેશન બી છે. જેવું આપણે મૂવીઝની ટિકિટ બુક કરીએ એવું બુક my shows પર જઈને બોર્ડ ગેમિંગની ટેબ આવે છે, એમાં આપણી અ, બધી ઇવેન્ટ્સ લાઈવ હોય, એમાં જઈને બી રજિસ્ટર થાય. આપણે પ્રી રજિસ્ટર કસ્ટમર્સ લઈએ છીએ અને સ્લોટ કદાચ ફૂલ બુક ના હોય તો આપણે વોક ઇન કસ્ટમર્સ બી લઈએ છીએ. આપણે એવરી સન્ડે ત્રણ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી આપણી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આણંદના સારા સારા કેફેઝ જોડે આપણે ટાઈઅપ કરીને એવરી સન્ડે અલગ અલગ કેફેમાં આપણે હોસ્ટ કરીએ છીએ આ ઇવેન્ટ, જેમાં લગભગ એવરી સન્ડે પચીસથી ત્રીસ યુનિક ગેમ્સ હોય છે. Sixty percent of the games જે છે આપણી પાસે એ ઇમ્પોર્ટેડ છે, એટલે ઇન્ડિયાની બહારની છે. અને હવે આપણું કલેક્શન આપણે મોટું કરવા જઈ રહ્યા છે, જેમાં ઇન્ડિયાના લોકલ પબ્લિશર્સ અને ડિઝાઇનર્સ છે જે આપણે હાઇલાઇટ કરીએ છીએ, કેમ કે અત્યારે જેવું મોદી સાહેબનું ડ્રીમ છે મેક ઇન ઇન્ડિયાનું, એટલે ઇમ્પોર્ટેડ ગેમ્સ આપણે બધી બહારથી લાવીને અહીં રમીએ છીએ. એટલે મારો હવે એવો વિચાર છે કે આપણે ઇન્ડિયાની ગેમ્સ બી બહાર આખા વર્લ્ડને આપીએ.
મારું નામ યુગ છે. ગેમ્સ રમવામાં બહુ મજા આવે. હું કાયમ મારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આવું છું ને આજકાલે શું કહેવાય, જે આપણે ફોનમાં બધા લાગ્યા રહે એનાથી એક આમ બ્રેક છે, થોડું આંખોને આરામ છે ને ગેમ્સ રમવાની બહુ મજા આવે. હું ઓનલાઈન જોયું હતું મેં આ કે આવી રીતના ગેમ્સ થતી હોય છે ને પછી મેં અટેન્ડ કરવાનું ચાલુ કર્યું. અત્યારે મેં બધા જ ઇવેન્ટ્સ અટેન્ડ કર્યા છે. હું બધાને સજેસ્ટ કરીશ કે સન્ડેઝના હોય છે ઇવેન્ટ તો ટાઈમ કાઢીને આવે રમવા ને ફ્રેન્ડ્સ અને ફેમિલીને જોડે લઈને આવે.